નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે માંડવી ખાતે વહીવટીતંત્ર દ્વારા આયોજન કરાયું. માંડવીના ધોબની નાકે બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે જ નિવૃત્ત ભારતીય સેનાના જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે, જેના ભાગરૂપે આજે સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માંડવીના રિવરફ્રન્ટ ખાતે આદિવાસી દિન નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજીની અધ્યક્ષતામાં આ આયોજન કરાયું હતું. માંડવીના ધોબડી નાકે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. રાજ્યભરના આદિવાસીઓને સાંકળી વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માંડવી ધોબની નાકે પ્રતિમા અનાવરણ બાદ ત્યાંથી માંડવી નગરમાં આદિવાસી રેલીનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા અને આદિવાસી પરંપરા વસ્ત્રો પરિધાન અને ગીત સંગીત સાથે રેલી યોજી હતી અને જેનું માંડવી રિવરફ્રન્ટ ખાતે સમાપન કરાયું હતું. માંડવી રિવરફ્રન્ટ ખાતે વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આદિવાસીઓને જંગલ જમીન સનદનું પણ વિતરણ કરાયું હતું, જેમાં છસો બાણું જેટલી સનદનું વિતરણ કરાયું હતું. તેમજ આદિવાસીઓને રોજગારી માટેના જરૂરી સાધન સહાયની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેટલાક માજી સૈનિકોને ઉપસ્થિત હોય તેનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું.
જી સાહેબ, આદિવાસી દિનની ઉજવણી માંડવી ખાતે કરાઈ, કયા પ્રકારનું વિતરણ કરવામાં આવ્યું, શું કહેશો?
આજે આજે માંડવી આદિજાતિ વિસ્તારની અંદર અમે સવારમાં નવ વાગે અમારા બિરસા મુંડા જે ભગવાન છે આદિવાસીઓના, એ ભગવાનના પુત્રનું અનાવરણ કર્યું. સાથે સાથે ત્યાંથી રેલીના સ્વરૂપમાં અમે અહીંયા રિવરફ્રન્ટ ઉપર પહોંચ્યા છે. હું આજે ખૂબ ગૌરવ સાથે કહી શકું કે આજનો દિવસ એટલે નવમી ઓગસ્ટ આદિવાસી દિન. અમે ખૂબ ધામધૂમથી આદિવાસી દિનની ઉજવણી કરી છે. સાથે સાથે અમારી સરકાર વતી આદિવાસીઓને વર્ષોથી માગણી હતી જંગલ જમીનની, એની સનદો પણ અમે છસો ને બાણું જેટલી અહીંથી વિતરણ કરી છે. સાથે સાથે વિવિધ પ્રકારની કીટો તમે જોઈ હશે, એમાં પ્લમ્બરિંગની કીટ હતી, કડિયાની કીટ હતી, એવી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ભાઈ, મારી સાથે આપણા બારડોલી ત્રેવીસના સંસદ ભાઈ પ્રભુભાઈ વસાવા છે, એમના હસ્તકે પણ કેટલીક કીટોનું અમે અર્પણ કર્યું છે. સાથે સાથે મારા પ્રાઇડના વહીવટદાર શ્રી સવારથી અહીં ઉપસ્થિત રહીને આદિવાસી દિવસની મોજ માણી છે એમણે. અને હું ખરેખર ગુજરાત સરકારનું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આદિવાસીઓ માટે જનમન યોજના જે શરૂ કરી એ ઝારખંડથી બિરસા મુંડાના ગામથી શરૂઆત કરી હતી અને એ અમારા પોતે ભગવાન છે બિરસા મુંડા. એવી રીતે નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ આદિવાસીઓની કાળજી રાખીને, ચાહે ગુજરાતના નહીં પણ ભારત સરકારના તમામ આદિવાસીઓની એમણે કાળજી લીધી છે. અને અમારા ગુજરાતના મુદ્દોને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપણે આજે સાંભળ્યા છે. પટેલ સાહેબ પણ અમારા આદિવાસી વિસ્તારોમાં ત્યાં સાબરકાંઠા જઈને એમણે પોતે આદિવાસીઓ સાથે મળીને એમણે નવમી ઓગસ્ટની ઉજવણી કરી, એ પણ આપણા માટે ખૂબ અતિ ગૌરવ અને આનંદની વાત છે. સાથે સાથે તમામ મારા ભાઈઓ બહેનો સો હજાર જેટલી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનું ભોજનથી માંડીને તમામ વ્યવસ્થા મારા ગુજરાતના મુખ્યમંત્રીએ કરી, એ માટે હું એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે નવમી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસના અવસરે માંડવી નગરપાલિકા ખાતે આદિવાસી સમાજના જનનાયક, સ્વાતંત્ર્ય વીર એવા ભગવાન બિરસા મુંડાની આજે પૂર્ણ કદની પ્રતિમાનું માંડવીના ધોબણી નાકા ખાતે આજે અનાવરણ કરીને આવનારી પેઢીના પ્રેરણાના પ્રતીક રૂપે આદિવાસી સમાજને એક પ્રેરણાદાયી એવું આ પ્રતીક રૂપે સ્ટેચ્યુ અનાવરણ કરીને આજે એમાં માન્ય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને અમારા આદિવાસી સમાજના આગેવાનો સાથે અમે અહીંયા અનાવરણ કર્યું છે અને અનાવરણ સમિતિના તમામ સભ્યોને હું અભિનંદન પાઠવું છું અને તમામ દાતાઓનો પણ આભાર માનું છું.
નેતા બાકી રહી જાય, કેમ ચાલે? જી સાહેબ, આજના કાર્યક્રમ.
યુનોએ નક્કી કર્યા મુજબ નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવાનું નક્કી કરવામાં આવ્યું, જેના અનુસંધાને ગુજરાતના પણ આદિવાસી સમાજે અને માંડવી ખાતે આજે વિશ્વના આદિવાસી સમાજની એકતાના પ્રતીક માટે માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરીને અને એમાં રાજ્ય સરકારે પણ એમાં આર્થિક સહયોગ સાથે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે સાનુકૂળતા કરી આપી એના માટે હું રાજ્ય સરકારનો આભાર માનું છું અને આજના વિશ્વ આદિવાસી દિવસની સૌને સમસ્ત આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે હું શુભકામના પાઠવું છું અને સૌને આજના દિવસે અભિનંદન પાઠવું છું.